થોડા દિવસો અગાઉ કચ્છના કેરા મુન્દ્રા રોડ પર ખાનગી બસ અને ટ્રેલર વચ્ચે અકસ્માતની ઘટનામાં છ લોકોના મોત થયા હતા. ગંભીર અકસ્માતની ઘટના બાદ પણ કચ્છ જિલ્લામાં બેફામ ઓવરલોડ ખાનગી બસો દોડી રહી છે. ઓવરલોડ ખાનગી બસો સામે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરતા હાલ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે જોઈએ આ અંગેનો વિશેષ અહેવાલ. કચ્છ જિલ્લામાં બેફામ ખાનગી બસો પરિવહન કરી રહી છે, તેમ છતાં કોઈ પણ કાર્યવાહી નહીં કરાતા પોલીસ અને આરટીઓ વિભાગની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. ભુજથી ઉપડતી મોટા ભાગની ખાનગી બસોમાં ક્ષમતા કરતાં વધુ પેસેન્જર ભરવામાં આવી રહ્યા છે. નિયમોને નેવે મૂકીને બેફામ ઓવરલોડ ખાનગી બસો દોડી રહી છે, તેમ છતાં પણ ઓવરલોડ ખાનગી બસો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. મુસાફરો જીવના જોખમે ખાનગી બસમાં મુસાફરી કરતા જોવા મળી રહ્યા છે. તંત્ર શું કોઈ દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે, તેવો સવાલ હાલ ઊભા થઈ રહ્યા છે.
બિલકુલ સાચી વાત છે. કચ્છની અંદર કાયદા કાનૂનની કોઈ વ્યવસ્થા નથી. એક સુભાષ ત્રિવેદી અધિકારી હતો, એની બીકથી બધું તંત્ર ચાલતું હતું. હાલના કોઈ પણ અધિકારીની કોઈ બીક નથી. સ્ટેટ મોનિટરિંગ સેલને પણ આ મુન્દ્રાના બનાવ પછી મેં ત્યારે ફરિયાદ કરી કે સાહેબ, હજી આ ઓવરલોડ વાહનો ચાલે છે, મોતનો મલાજો નથી જવડાતો અને બેફામ વાહનો ચાલી રહ્યા છે. કોની મહેરબાની? ગાંધીનગરની મહેરબાનીથી ચાલી રહ્યા છે. એસપી સાહેબ, આઈજી સાહેબ, ધારાસભ્ય બધાને રજૂઆત કરી, પણ કોઈ જાતના કોઈને આમાં ઇન્ટરેસ્ટ નથી કે હજી કચ્છની નિર્દોષ લોકોની જાન જાય. આ નરેન્દ્ર મોદીના કચ્છની અંદર આવું ચાલે છે. ગૃહમંત્રી સાહેબ, આપ પર વાહન વ્યવહાર મંત્રી છો તો આપ આ શું પગલાં લઈ રહ્યા છે? ગૃહ ખાતું, પોલીસ ખાતું, કે આ બધું કચ્છમાં કેની ભરોસે ચાલી રહ્યું છે? આ ચિંતાનો વિષય છે. કચ્છની પ્રજા આ બાબતમાં બહુ એકદમ અક્કડ થઈ ગઈ છે અને આવનાર દિવસોમાં પગલાં નહીં લેવામાં આવે તો કચ્છની જનતા રોડ પર ઉતરતા વાર નહીં કરે.
મુન્દ્રા કેરા રોડ પર બનેલી અકસ્માતની ગંભીર ઘટના બાદ પણ તંત્રએ કોઈ શીખ લીધી નથી. જિલ્લામાં ઓવરલોડ ખાનગી બસો દોડી રહી છે, તેની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. અકસ્માતના બનાવ બાદ ભુજના જાગૃત નાગરિકે સ્ટેટ મોનિટરિંગ સેલ, આરટીઓ વિભાગ અને જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીને ઓવરલોડ ખાનગી બસો સામે કાર્યવાહી કરવા ફરિયાદ કરી છે. પરંતુ નવાઈની વાત એ છે કે આજ દિન સુધી ખાનગી બસો સામે કોઈ પણ નક્કર કાર્યવાહી થઈ જ નથી.
જે વાહનો ક્ષમતા કરતું વધુ પેસેન્જરો ભરે છે, એવા વાહનો ઉપર ચેકિંગની કામગીરી કરવામાં આવશે અને એમને ચલણ આપવામાં આવશે. અને જે બી કહેવાય ને, એમાં એમના ડોક્યુમેન્ટ છે, એમના ફિટનેસ, વીમો, પીયુસી, પરમિટ તમામ ચેક કરવામાં આવે છે. અને પરમિટની જો કોઈ જે શરતનો ભંગ કરતા હોય તો પરમિટ શરતનો ચલણ બી આપવામાં આવશે અને નિયમ અનુસાર કામગીરી કરે એના ઉપર વધુ ધ્યાન આપવામાં આવશે. તમામ ઇન્સ્પેક્ટરોને વધુ પેસેન્જર ભરતા વાહનો ઉપર સખત ચેકિંગ કામગીરી કરવા જણાવ્યું છે અને જે ગુડ્સ વાહનો છે એમાં બી વધુ માલ ભર્યો હોય તો એના ઉપર બી કામગીરી કરવા જણાવેલું છે.
કચ્છ જિલ્લામાં નિયમો નેવે મૂકીને બેફામ દોડતી ખાનગી બસો સામે કાર્યવાહી કરવા માટે આરટીઓ અધિકારીએ તમામ ઇન્સ્પેક્ટરને સૂચના આપી છે. આગામી દિવસોમાં આરટીઓ વિભાગ દ્વારા વાહન ચેકિંગની કાર્યવાહી કરવામાં આવશે, જે દરમિયાન ક્ષમતા કરતાં વધુ પેસેન્જર બેસાડનાર બસ સંચાલકોને મેમો સહિતની કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે ઓવરલોડના દૂષણ પર ક્યારે અંકુશ આવશે તે જોવું રહ્યું. સંવાદદાતા paresh rajgor સાથે ગુજરાત ન્યૂઝ કચ્છ.